બલ્ગેરિયા પરિસ્થિતિમાં જે ભવિષ્ય કરતા બાબા વેંગાની ઘણી ભવિષ્યવાણીઓ સમાચાર ચર્ચાના કેન્દ્ર રહી છે. તેમાંથી વર્ષોમાંથી પહેલા જ કે 2004માં ભયાનક પૂર આવતા, જેમાંથી ઉપરાંત તેમણે 2019માં આવેલા કોરોના મહામારીમાં અમેરિકા પર થયેલા 9/11નો હુમલો જેવી ઘટના પણ ભવિષ્યવાણી કરી, જેમાંથી સાચી સાબિત થઈ છે કે બાબા વેંગાની ફોન અને મેસેજને લઈને પણ ઘણી ભવિષ્યવાણીઓ કરી છે, જેમાંથી જે આ સાકાર નજરે થયેલા, જેમાંથી તેમને સમય માણસો ફોન કરી વિના રહીને આજના પરિસ્થિતિમાં સંપૂર્ણ સાચી ઠરી છે કે બોલ્યા વગર શખ્સ કે વાતચીત ફોનમાં જે ઠીક પણ બાબા વેંગાની એક ચોંકાવનારી ભવિષ્યવાણી પણ કરી છે. ભવિષ્યમાં લોકોમાં જેમાંથી વિશ્વમાં કરવામાં આવેલા, જેમાંથી હવે એવું લાગે છે કે તેમના દાવા પણ હકીકત બનવામાં આવે છે કે જેમાંથી આ વૈજ્ઞાનિકો હાલમાં બ્રેઇન અને કોમ્પ્યુટર ઇન્ટરનેટ નામની ટેકનોલોજી કામ કરવામાં, જેમાંથી માનવ મગજમાં મદદ મશીનો ચાલવા લાગ્યા છે, જેમાંથી કલ્પના નહીં કરી શકાય તેવા વૈજ્ઞાનિકો આવી રહ્યા છે કે જે લેબમાં ઉગશે માનવમાં અંગ અને બાબા વેંગાની આવનારા તેમાંથી 3D પ્રિન્ટમાં જેમાં દૃશ્ય સેલ્ફમાં દિશામાં અને ગંભીર બીમારીના ઇલાજ માટે જે એલિયનમાં સાથે સંપર્ક અને યુરોપમાં જે ચેતવણી બાબા વેંગાની કરી છે કે ભવિષ્યવાણી પણ કરી છે, જે સાંભળતા તેમણે માનવજાતિમાં દુનિયામાં સંસ્કૃતિ ટૂંકમાં સમયથી ઉપરાંત યુરોપમાં શરૂ કરવામાં આવેલ જે મોટું યુદ્ધ ભવિષ્યમાં થઈ શકે છે ચેતવણી આપી છે.